કોને વંચાયું?
પેલું લખેલું કે
કોને કોને વંચાયું તમે?
અમને વંચાય. અરે એવા પ્રભુએ અમને વંચાય હતું કે પેલું લખેલું હશે, આખો પ્રકાશ પોતે છે, આખો દેખાવ પોતે નથી.
એટલે આ વાંચવું, લખવું, યાદ રાખવું, બોલવું એ આખો પ્રકાશ પોતે છે એમાં આવે કે આખો દેખાવ પોતે નથી એમાં આવે? એમ એણે બતાડ્યું. એટલે બધા એમ કે રેવા દે, રેવા દે, પણ કે અમારે તો રહેવાની પ્રદક્ષિણા કરવી છે. નર્મદાનું બે નામ છે, નર્મદા રેવા કે નહીં?
આ 81મા સર્ગમાં પ્રલયકાળમાં નૃત્ય કરતા રુદ્રરૂપ ભૈરવનું વર્ણન આવશે અને તેની છાયારૂપી કાળરાત્રિ કે જે જગતને પોતાના અંગમાં ધારણ કરી નૃત્ય કરે છે તે વિશે પણ વર્ણન કરવામાં આવશે.
અમે આવ્યા પછી સુશીલ પ્રભુનો આવ્યા તો અમે મોડાનો કહેવાય.
વશિષ્ઠ બોલ્યા, હે રામચંદ્રજી, પછી એ મહાકાશની અંદર પોતાના આકારને પ્રસારી રહેલા, મત્ત બની ગયેલા અને નૃત્ય કરવાને પ્રવૃત્ત થયેલા રુદ્રને મેં જોયા. તે વખતે જાણે આકાશ જ પોતાના વ્યાપકપણાને નહીં છોડતા સાકાર બની ગયું હોય એમ જણાતું હતું. ત્યારે એ રુદ્રની મૂર્તિ ઘનશ્યામ હતી.
અહીંયા એક ભાગભેદથી જોઈએ તો આ એક મર્યાદિત એક વગડો છે ને બધાને રહેવાનું, જમવાની, આરામની, સત્સંગની, જ્ઞાન ભક્તિની જે કહેવાય અને વ્યવસ્થા છે.
દશ.
આ આખા રૂપે છે કે મર્યાદિત રૂપે છે? એમાં ભાગભેદ છે, કારણ કે આખો પ્રકાશ છે એટલે આ આખામાં આખું છે, આખે આખું છે. ભાગભેદ નથી કે આટલી જગ્યા છે કે આટલા જ માણસો છે કે આટલો જ આ સંવાદ છે કે આટલો જ એક રહેવા ખાવા પીવાની વ્યવસ્થા છે. આખો પ્રકાશ છે એ રીતે આ છે, સમજાય? એટલે કોઈ પાડોશી જુએ તો એને આખી ડોસી ન દેખાય, એટલે આ આખી ડોસી રૂપે છે, પાડોશી રૂપે નથી, એટલે આખા પ્રકાશ રૂપે છે. આ કે અડધા કે પોણા પ્રકાશ રૂપે નથી. એ કેવી રીતે આમ દેખાય છે કે આટલી આમ બાઉન્ડ્રી મારેલી છે? અમુક જ આ નાનજી દાદા કે રામજી પ્રભુ કે વિવેક પ્રભુ કે એના બાળકો ગમે તે, આમ એ તમે આખું જોયું કહેવાય. તમને બાઉન્ડ્રી ન દેખાવી જોઈએ અને તમે જોનારાય ન દેખાવો જોઈએ, તમારું જોવું ન દેખાવું જોઈએ. અને આખો પ્રકાશ સહજ આખો પ્રકાશ છે, આખો પ્રકાશ આખો પ્રકાશ જ છે. કેવું?
કેવી રીતે ખબર પડે? ધારો કે અહીંથી કે અહીં જાઓ, કે અહીંથી કે અહીં જાઓ, આખો પ્રકાશ ક્યાં આવે જાય છે? એ તો અનંત ભરપૂર છે, કોઈ જગ્યા ખાલી નથી, રજે બીજી જગ્યા નથી, રજે બીજી વસ્તુ નથી, એટલે પોતામાં પોતે જ છે. હું નથી તો કોઈ ભાગભેદ નથી, અને આખો પ્રકાશ છે તો કોઈ હું નથી ને કોઈ ભાગભેદ નથી. કેવું છે?